નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ આઠ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ જીરાની આવક વિશેની વાત કરીએ તો જીરાની આવકમાં આજે છસો ગુણીનો પ્લસની આવક છે મિત્રો. ને જીરાના બજાર ભાવની આજની વાત કરીએ તો મિત્રો, બજારમાં બસોથી અઢીસો રૂપિયા બજાર સારું દેખાઈ રહ્યું છે આજ મિત્રો. આજે બજારમાં બમ્પર તેજી જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો, લેવાલી સારી છે મિત્રો. તો ચાલો જઈએ, જાણી લઈએ રૂબરૂ જ કેવા રહીએ છે કેવા માલના આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
બાવન પચાસ નો આવે, નો આવે. બાવન બાવન સો ને બાવનસો ને પચાસ રૂપિયા, બાવન પચાસ, સાઠ સાઠ સાઠ, હાલ ભાઈ છે બાવન સાઠ, સિત્તેર, બાવન ને સિત્તેર રૂપિયા, બાવનસો ને એકસઠ રૂપિયામાં પ્રસાદ કરો. બાવન
પાંચ હજાર બસો ને એકસાઠમાં વેચાણું. પાંચ હજાર બસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો હોય. પાંચ હજાર બસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું.
બાવન નેવું, બાવનસો ને બાવન ને એકાસી માં કેબી કરો. બાવન એકાસી કાકા, બહુ સારો ભાવ.
બાવનસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. બાવનસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે, તમે જોઈ શકો.
અને સુડતાલીસ પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, અડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ઓગણપચાસ, દસ હજારના વીસ, ઓગણપચાસ, વીસ, ત્રીસ, ચાલીસ, ઓગણપચાસ ને ચાલીસ રૂપિયા, પાંચ હજાર દસ, પાંચ ને દસ, હાલ હું કે વીસ, ત્રીસ, પાંચ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પાંચ સિત્તેર, પાંચ હજાર ને સિત્તેર, એસી, નેવું, પાંચ નેવું. હાલ ભાઈ હું કે પાંચ હજાર ને નેવું, પાંચ હજાર એકાસી પચીસ કરો. પાંચ હજાર એકાસી,
પાંચ હજાર ને માથે એકાસી રૂપિયાનો ભાવ થયો. પાંચ હજાર ને એકાસી રૂપિયામાં આ જીરું વેચાણું છે. જીરું સારું છે. પાંચ હજાર ને એકાસી રૂપિયામાં વેચાણું છે.
બાવનસો રૂપિયામાં એ કોને લખાવેલા? હે, એકાવન એકાવન પાંચમાં નો આવે. એકાવનસો રૂપિયા જોઈએ. એકાવન, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, સાઠ, સિત્તેર, એકાવન સિત્તેર, શું કે એસી, એકાવન એસી, એકાવન એસી, એકાવનસો ને એકોતેર માં ગોપી કરો. એકાવનસો એકોતેર ગોપી.
પાંચ હજાર એકસો ને એકોતેર રૂપિયામાં આ જીરું વેચાણું. આ પણ જીરું સારું છે. પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયામાં વેચાણું.
દસ, વીસ, ત્રીસ, પાંચ હજાર દસ, પાંચ ને દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પાંચ ને સાઠ, પાંચ સાઠ હાલે, પાંચ સાઠ, સિત્તેર, પાંચ એસી, નેવું, બીજાના એકાવનસો દસ, એકાવનસો દસ, વીસ, ત્રીસ, એકાવન ચાલીસ, પચાસ, એકાવન પચાસ, સાઠ, એકાવન સિત્તેર, એકાવન સિત્તેર, એકાવન
પાંચ હજાર એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. પાંચ હજાર એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. આમાં કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે.
સાઠ, સિત્તેર, બાવન ને સિત્તેર, બાવનસો ને એકસઠ, બાવનસો ને એકસઠ.
બાવનસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે આ જીરું. બાવનસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ સુપર છે. બાવનસો ને એકસાઠમાં વેચાણો છે. બાવન એકસાઠ.
સિત્તેર, સિત્તેર, એસી, એકાવન, એસી, એકાવન, નેવું, એકાવન, નેવું, એકાવન, એકાસી માં પસાર કરો. એકાવન, એકાસી. દસ નંબર, દસ નંબર.
એકાવનસો ને એકાસી રૂપિયામાં વેચાણું. પાંચ હજાર પાંચ હજાર એકસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે.